ગોવાળ, કે તારો રામનું નામ એક ના જોતા પીરનું નામ લઈ લે, તારી ભલે છે ગોવાળ.
નહીં નહીં બાદશાહ, હું મારા રામના નામ તો કદાપી નહીં મેલું બાદશાહ.
હા ગોવાળ, તો આજ છે આપણો હોડવા છે ગોવાળ. જો તારો રામ આ જોતા પીરની જેલમાંથી છોડાવીને લઈ જાય છે તો જોતા પીર તારા રામના શરણે નમી જાય છે, અને જો તારો રામ છોડાવીને ન લઈ જાય તો તારી જિંદગી ભર જોતા પીર જોતા પીર રેટું પડશે ગોવાળ.
બરાબર છે બાદશાહ, આ તારી શરત મને મંજૂર છે બાદશાહ.
હા હા ગોવાળ, તો તારે જેને સમરવો હોય એને સમરી લે. આ જોતા પીર મને જોયે છે તો જોતા પીરની જેલમાંથી તને કોણ છોડાવીને લઈ જાય છે?
હે ઓ પેલો પેલો વાય કરે હે, હે ઓ સાળે પૂરમો કલો રે. અલે રાવલે રાવલે વાયુ મારા, હે તમે દેવ રે હેવા જયને રે દેજો રે. હે મારા વીરલા, મારા વીરલા હનુમાન
આન જાવો જાવો વાયુ મારા, હે આવા દેવ રે રે જી, એવા જયની રે કેજો રે, હે આવા હનુમાન મારા વીર ને રે.
અને વીરા નહીં આવે તો કાઢી તમારા હે વીરા પ્રાણ રે એવા જયને રે દેજો રે.
મારા વીરલા હનુમાન
આવા પરસાર માંગે રે, હે આયા જોધાણાનો બાદશાહ રે.
અને પરસા પુરવા આવો વીરા મારા, હેવા વીર રે હાલે.
પણ જો તમારી સ્થાપના,
અરે મહારાજ,
અને આમાં ભજન, પણ આમાં કપૂરે ઉતારો તમારી આરતી. અરે રે મારા સકળ સ્વરૂપ શ્રી હનુમાન.
વનસ્પતિ
વનમાં સીતાએ બાગ બનાવ્યો, જાત જાતની ફૂલવાડી.
અરે કોઈનામાં તાકાત નથી કે જોધાણા નગરી અંદરથી આ ગોળને છોડવીને લઈ જવો.
હાલ વીરા હાલ, આ બાબી બાદશાહનો સહાર કર અને આમાંથી મને ઉગાડે વીરા.
જાડે રૂવે ઓલા પંખીડા રૂવે,
એ બંધ થઈ જા.
જાડે રૂવે ઓલા પંખીડા રૂવે, રૂવે છે વીર લક્ષ્મણ ગતિ.
આ તારા તુપરે રાજ નથી, આ ગોધાના નગરી છે, ફક્ત
અંજનો જાયો મારો વાલો આયો, વળી પાડે છે લંકાપતિ.
એ બીજો હનુમાન નથી અને બીજો વાનર
ખબર પડે જોતા બીજે કેટલી તાકાત છે. કોઈ તીર ખોલો નથી અને થવાનો નથી. તીર તો ફક્ત મુસલમાનમાં
ગાંડો
બીજો કોઈ
હનુમાન તમારું બજરંગી,
ગાંડો
તમારું બજરંગી,
તને
તમારું બજરંગી.
જોજો જોજો તારા ભગવાન
આ ગોળને છોડાવીને લઈ જવો.
અરે જે રસ્તો એને રસ્તો પાછો ચાલે રે માતાજી મળાય છે.
બતાન
એ માટે આવીને છોડાવો રે,
હિન્દુ વીર છે બતાન.
એ મને જોધા
બોલ
એ કાઢીશ મારા
બોલ બોલ
હે આવા પ્રાણ રે
અરે તું તો હનુમાન નથી, અરે તું તો વાનર છે, વાનર.
રે. એ માટે આવીને આજ છોડાવો રે મને જોધાણાની જેલમાં.
અરે તારે હિન્દુ ધર્મ કોઈનામાં તાકાત નથી તો જોતા પીરને જળમાંથી છોડાવીને લઈ જાય. અરે હિન્દુ ધર્મની અંદર કોઈ પીર ખોલો નથી અને થવાનો નથી. પીર તો ફક્ત મુસલમાનમાં. આ તારી સામે બોલી જતો તું
કે આમાં જમકડે જાંબુવાન, આમાં જમકડે જાંબુવાન અને ઓલા નલયંગાદ સુગ્રીવનો રિયા.
બોલ બોલ બોલ. અરે માર ખા ખાઈને મરી જાય.
પણ આમાં
બોલ, આ તારા ડુંગરાના રાજ નથી હો.
હજી લગી જોને હનુમાન.
આ તો ધાણા લેવી છે ફક્ત તો જોતા આપી એટલે જોતા આપી.
અરે રે એ તું તો કાયમ, તું તો કાયમ બેઠો કાગડા, બેઠો કાગડા. એવા આવીને છોડાવો રે મને જોધાણાની જેલ મારે. એવા આવીને છોડાવો રે આયા જોધાણાની જેલમાં હો જેલમાં. બોલે હનુમાનજી મહારાજ કી જય.
હવે હનુમાન, આ પાપી બાદશાહનો સહાર કર અને આમાંથી મને ઉગાર વીરા.
હા વીરા, શક્તિનો વાયક મોકલ વીરા, હું તારી હારે છું.
ભલે વીરા.